ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સફલા એકાદશીની વ્રત કથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એક સમયની વાત છે જ્યારે યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને એક અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછે છે કે હે જનાર્દન, માગસર માસના વદ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને કેવી રીતે આનું પાલન કરવું જોઈએ? કૃપા કરી આ વિશે મને જણાવો પ્રભુ. યુધિષ્ઠિરની વાત સાંભળીને ભગવાન કેશવ બોલ્યા, હે ધર્મરાજ, માગસર માસની વદ પક્ષની આવનારી એકાદશીનું નામ સફલા એકાદશી છે. આ એકાદશીના દિવસે ભક્તોને ભગવાન શ્રી નારાયણની પૂજા કરવી જોઈએ. હું તમને સફલા એકાદશીની પૌરાણિક કથા સંભળાવું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. એક સમયની વાત છે, ચંપાવતી નામનું એક સુંદર નગર હતું, જ્યાં માહિષ્મત નામનો એક અત્યંત પરાક્રમી અને ધર્મનિષ્ઠ રાજા રાજ્ય કરતા હતા. તેને ચાર પુત્ર હતા. રાજાનો સૌથી મોટો પુત્ર લુંપક બધા જ પાપ કર્મમાં લુપ્ત રહેતો હતો. સ્ત્રી, દુરાચાર, જુગાર, બ્રાહ્મણ અને શાસ્ત્રોનું અપમાન કરતો, વૈષ્ણવોની નિંદા કરતો. એના માટે આ બધું સામાન્ય હતું. એના આ પાપ કર્મોના અસર રાજ્યમાં પણ પડવા લાગી. એક દિવસ રાજા માહિષ્મત તેને પોતાના રાજ્યમાંથી નિષ્કાસિત કરી દીધો. લુંપક રાજ્યની બહાર એક જંગલમાં રહેવા લાગ્યો. હજી પણ એ પાપ કર્મમાં પ્રવૃત્ત રહેતો હતો. હજી એ પાપ કર્મ કરવાથી બહાર આવ્યો નહીં. દિવસમાં એ જંગલમાં પ્રાણીઓનો શિકાર કરતો, તેનું માંસનું ભક્ષણ કરતો અને રાત્રે નગરમાં જઈને લૂંટફાટ કરતો હતો. અનેક વાર લોકો એ તેને ચોરી અને લૂંટફાટ કરતા પકડી લીધો હતો. ઘણીવાર લોકોએ પકડ્યો, પરંતુ લુંપકના પાપ કર્મોનો અંત ન થયો. એ જંગલમાં એક અતિ પ્રાચીન ભગવાન શ્રી હરિના પ્રિય પીપળાના ઝાડ નીચે રહેતો હતો. આ પ્રકારે ઘણો સમય વીતી ગયો. અંતે તેના જીવનના પરિવર્તનનો સમય આવી ગયો. એક દિવસ સંયોગવશ માગસર માસની ઠંડીના કારણે આખી રાત સૂઈ ન શક્યો. ઠંડીથી બચવા માટે એની પાસે પૂરા વસ્ત્ર હતા નહીં. કૃષ્ણ પક્ષની દસમી તિથિએ તે દિવસે આખી રાત જાગ્યો. ઠંડીના કારણે એનું શરીર શિથિલ થઈ ગયું અને તે બેભાન થઈ ગયો. બીજા દિવસે એકાદશીના મધ્યમાં બપોરે સૂર્યની ગરમીના કારણે તે હોશમાં આવ્યો, ઊભો થયો અને જેમ તેમ ચાલીને તે ભોજનની તલાશમાં નીકળ્યો. તેણે ખાધું પીધું ન હતું, ઠંડીમાં ઠૂંઠવાઈ ગયો હતો, માટે નબળાઈના કારણે તે પશુને મારવા માટે અસમર્થ હતો. એનામાં શક્તિ નથી એટલી માટે જંગલમાં ઝાડ નીચે પડેલા ફળ ઉઠાવી તે પાછો એ પીપળાના ઝાડ નીચે આવી ગયો. એ સમય સુધીમાં સૂર્યાસ્ત થઈ ગયો હતો, સંધ્યા થઈ ગઈ. આ અસહાય સ્થિતિમાં તેના પૂર્વજન્મના પુણ્યના કારણે એને ભગવાન નારાયણ યાદ આવ્યા, એટલે એણે ભગવાન નારાયણને યાદ કર્યા અને કહેવા લાગ્યો, હે પ્રભુ, મારી આવી શી દશા થઈ ગઈ છે. હવે આ ફળ તમને જ અર્પણ છે. આ ફળોથી તમે પણ તૃપ્ત થાઓ. એ રાત્રે પણ ઠંડીના કારણે એને આખી રાત ઊંઘ ન આવી અને આખી રાત જાગતો રહ્યો. આમ ભગવાનનું સ્મરણ કરતો રહ્યો. આમ અજાણતાપણે તેણે એકાદશીનું વ્રતનું એનું પાલન થઈ ગયું. અજાણતા જ વ્રત થઈ ગયું. અજાણતાથી કરેલા આ તપસ્યાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ ગયા. સૂર્યાસ્ત થતા એ તેજસ્વી ઘોડો લુંપક પાસે આવીને ઊભો રહી ગયો. એ સમયે એક આકાશવાણી થઈ કે હે વત્સ, આ ઘોડો તારા માટે આવ્યો છે. ભગવાન નારાયણની અસીમ કૃપા અને સફલા એકાદશીના નિયમપૂર્વક પાલન તે કર્યું છે, માટે એના કારણે તારા સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા છે. હવે તું આ ઘોડા ઉપર સવાર થઈને તારા પિતા પાસે તારા નગરમાં પાછો જા. તારું રાજ્ય તને પાછું મળી જશે. આવી આકાશવાણી સાંભળીને એ ગદગદ થઈ ગયો. સફલા એકાદશીના અર્જિત કરેલા પુણ્ય ફળના કારણે તેનું શરીર ફરી કાંતિમય થઈ ગયું. એ જ ક્ષણે એ એના રાજ્યમાં પાછો આવ્યો અને તેના પિતા સાથે ક્ષમા યાચના કરવા લાગ્યો અને બધી જ ઘટના કહી સંભળાવી. એના પિતાએ જ્યારે તેના દીકરાને બધા સદગુણયુક્ત જોયો તો એ બહુ પ્રસન્ન થયા અને લુંપકને રાજ્યનો કાર્યભાર સંભાળવા આપીને તે વનમાં તપસ્યા માટે ચાલ્યા ગયા. ત્યારબાદ લુંપકે રાજ્યના બધા કાર્યભાર દાયિત્વ સારી રીતે નિભાવવા લાગ્યો અને તેના પિતાના પદ ચિહ્નોને અનુસરી કરતા એ તેના દેહને ત્યાગ કર્યા બાદ વૈકુંઠ લોક ગયો. કથા સમાપ્ત કરતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજા, હે રાજન, જે વ્યક્તિ આ સફલા એકાદશીની કથા સાંભળે કે વાંચે છે તેને રાજસૂય યજ્ઞનું પુણ્ય ફળ મળે છે. એના સમસ્ત કષ્ટ પીડા નષ્ટ પામે છે અને અંતે વૈકુંઠમાં જાય છે. જય શ્રી હરિ વિષ્ણુ. મિત્રો, આ હતી સફલા એકાદશીની વ્રત કથા. બીજાને શેર જરૂર કરજો, જેથી બીજાને પણ આપણા થકી એકાદશીની વ્રત કથા સાંભળવા મળે અને આપણને પુણ્ય ફળ મળે. અને વિડીયોને લાઇક અને શેર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.